શહેરના શાક માર્કેટ નજીક આવેલ પથીકાશ્રમ પાસે ત્રણ યુવાનોને મુસ્તુફાભાઈ કાચવાડા ઉપર તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરી દેવામાં આવી હતી. આ બનાવ બનતા પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. ભાવનગરમાં બન્યો હત્યાનો બનાવ. શહેરના શાક માર્કેટ પાસે આવેલ પથીકાશ્રમ પાસે બન્યો હત્યાનો બનાવ. મુસ્તુભાઈ કાચવાડા નામના યુવાનની તીક્ષ્ણના ઘા મારીને હત્યા કરવામાં આવી હતી. પ્રાથમિક તારણ મુજબ ત્રણ ઈસમો દ્વારા હત્યા કરવામાં હોવાનું આવ્યું સામે. બનાવની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી અને હોસ્પિટલ ખાતે દોડી ગયો હતો. આ બનાવ બનતા લોકોના ટોળે ટોળે એકઠા થઈ જવા પામ્યા હતા.
કે તમારું નામ,
ખાલિદ ખાન રજાખાન પઠાણ.
કઈ જગ્યાનો, શું બનાવ થયો ભાઈ?
મારે કાજીઓમાં રહું છું હું. મારા ભાઈ મુસ્તુભાઈ કાળુભાઈ મારા ભાઈ હતા. એની પાસે હું ગયો ને તો બનાવ આ બન્યો હતો, તો હું ના બચાવવા ગયો. શું થયું શું નહીં ખબર નહોતી, પણ એવી જાણવા મળી તો એ કોઈકને યાર ધોકો લઈને ગયો હતો, તો એ ધોકાના દાજે રાખીને આ લોકો એની પર ઘા કરી ગયા.
કેટલા જણા હતા?
ત્રણ જણા હતા.
શું નામ છે?
એકનું નામ ભોલું છે ને બીજા બે છે અલગ, ત્રણ જણા છે.
બરાબર. આ ભાઈનું અત્યારે શું થયું ભાઈને?
એ ભાઈ અત્યારે એક્સપાયર થઈ ગયા છે ને મને આંગળી પર વાગ્યું છે.
ઓકે,
જો મેં તરવા બચાવી તો મને વાગ્યું છે આગળ.
બરાબર, ઓકે.
ગંગાજળિયા પોલીસ સ્ટેશનના પથિક આશ્રમ વિસ્તારમાં આજે સાંજે આઠ સાડા આઠના અરસા દરમિયાન જે મુસ્તુફા કાચવાલા કરીને જે માણસ હતા તેઓની ઉપર ત્રણ ઈસમ દ્વારા છરીના છરી વડે તેના સાથળના ભાગે ઈજા કરેલી છે અને આ જે કાચવાલા જે છે તેને સરટી હોસ્પિટલમાં લાવતા દરમિયાન તેનું મૃત્યુ થયેલ છે. આ કામે પોલીસ દ્વારા ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી હાલમાં ચાલુ છે, તેમજ આ બનાવ બાબતે પોલીસ ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે. પોલીસ દ્વારા આ કામે એસઓજી, એલસીબી અને લોકલ પોલીસની ટીમ બનાવી અને પ્રાથમિક લેવલે જે બી આરોપીના નામ આવેલા છે તેને જબ્બે કરવાની હાલમાં કામગીરી ચાલુ છે. Thank you.